તમારા દીકરે મને પૂછ્યો તો નાય ન પાડે, એક વાડીએ રેત ને એક ઘરે રેત, મને હાવ અંધારામાં રાખી. એક જણાને અરીસો જડ્યો, કોઈ દી જોયેલો નહીં, એને ખબર નહીં કે બંદા પોચે દેખાય કે વાહ હે વાહ હે અ લે તને સકડી લઈ દા, નહીં આપણે કરીએ. એને બીજાને અરી એટલો બધો અરીસામાં ખોઈ ગયો, બે દી ઘીરે જ ન ગયો. એને ઘરવાળીને ચોક મારું ઘૂઘલું ગયું ક્યાં તણી દીધા, હાવ મારું પઠાવેલું. તો ઓલી પછી ભાત લઈને ગઈ વાહ, તો અરીસા આમો ટકર લઈ ગયો ને એને ઘરના આવતા જોઈએ પછડીમાં હતાડી દીધું. એને ઘરના ચોક મારે રોયે કંઈક હતાડ્યું, બેને જમવા બેહાડીને વાત વગાડી હળુક દિન પછેડી લઈ લીધી. તો અરીસો એને નહોતો જોયો. અને બેન ટક્કર લઈ ગયા, મારો રોયો ઘરે શેનો આવે, બીજી બાય લાવ્યો મારો રોયો. અને એ હું અરીસામાં ખીજાણી, શિવલી કોકના ઘરમાં હોળિયું ન હળગાવાય. આમણામ રાડ્યું નાખતી નાખતી ગઈ ઘરે. ઘરે જઈને એને હાહુને કીધું તમારા દીકરાએ આવું ન કરાય, મારા એક ભાવમાં બે ભાવ કર્યા. અરે શું કર્યું મારા દીકરા, મારી જીભ ન ઉપડે. અરે પણ બાઈ કહેતો ખરી મારા દીકરા શું કર્યું, મારી જીભ? તમારા દીકરા ભલે કવામાં ઉતારીને વરત કાપ્યો, પણ ગાંડી બેટા મને કહેતો ખરી શું મારે દીકરે? કે મારે નથી કહેવું, તમારે આ કર્યા તમે ભોગવો. પણ તું બેટા મારી દીકરી મારે મને કે મારે કેમ કરું, મને વાટકી આપો, મારે પાણી ભરીને મરી જવું છે. અરે પણ શું કર્યું મારે દીકરા? તમારા દીકરા મને પૂછ્યો તો નાય ન પાડે, એક વાડીએ રેત ને એક ઘરે રેત, મને હાવ અંધારામાં રાખી. પણ શું કર્યું મારા દીકરા? કરે બીજી બાઈ લાવ્યો, ચાર છે તો આ રહી. ડોશી અરીસો નહોતો જોયો, ડોશી મળ્યા રોવા, મારો રોયો લાવ્યો લાવ્યો ને આવ બુઢી લાવ્યો. સાહેબ બાપુ એના વાલી મને જી બહુ ઝીણો અત્યારે ચડ્યો એટલું કહું, હું મંદિરે ખાલી પ્રાર્થના કરવા આવું છું. હવે રાત દરબાર નથી, મારે ફરિયાદ ક્યાં કરવી? હું ગુરુદ્વારે પ્રાર્થના કરવા આવું છું. ફરિયાદ કરવા માટે મેં ઘરે અરીસો રાખ્યો છે. અરીસા આપણે ફરિયાદ કરવી, આપણી જાતને આપણી જ ફરિયાદ કરવી.
પણ છેલ્લી વાત કઈ, એકાણુંની વાત છે, એકાણુંની વાત છે. એકાણુંમાં અધિક માસ હતો અને એકાણુંમાં અધિક માસમાં પૂજ્ય મોરારી બાપુની કથા બોટમાં હતી અને તેથી વર્લ્ડ કપે હતો. એટલા વર્ષ થયા. અને તેથી ગામડામાં ટીવી નહોતા હોતા, એને ડીસું મોટી લગાડતા ને એમાં ક્યાંક ક્યાંક પાનને ગલે ને મોટા માણાને ઘેરે ડીસું હતી. એમાં આખું આ પરસોત્તમ ભગવાન મંડળ નજ્ઞે પરસોત્તમ ભગવાનની પૂજા કરવા જતા હતા અને એમાં બરોબર મેસ જામેલી, છોકરા બધા આમ આમ ઢગલો થઈને જોતા હતા. એમાં એક ડોશીમાં કીધું, એ છોકરા હું જોવો? એ કે મારી એમ હું જોઉં, હું મેસ છે. માડી મળ્યા જોવો, મારા દીકરા કેવા ધોકે ને ધોકે રમે, માડીને મજા આવી. અહીંયા ઓલે પણ બેનું જે ગયા હતા એણે પરસોત્તમ ભગવાનની પૂજા કરી લીધી, વાર્તા કરી લીધી. હવે જેને માડીને જેમ કીર્તન ગાઈ લીધા, જે માડીને વાર્તા કહેવાની હતી ને એ માડી વાહે ખોટવાઈ ગયેલા. અરે મોલા બોલો, ઓલા માડી ક્યાં ગયા? તેને બોલ્યા કરે માડી હાલો તમારે વાર્તા કે. અરે વાલા મારે હાવ ભૂલાઈ ગયું, હાલો હાલો કરીને માડી બેસી ગયા. લ્યો ભાઈ બધું લીજો સોખાન દાણા. પછી આમ બે આમ હાથમાં સોખાન દાણા. પછી જેની વાર્તા હોય ને, જો સંતોષીમાની વાર્તા લગભગ બહેનોની માતાઓના જે માતાજી હોય ને વાર વ્રતના, એ દેવી ભાગવતમાં ક્યાંય ન હોય. આખું દેવી ભાગવત વાંચી લ્યો, સંતોષીમાં ક્યાંય ન આવે, દશામાં ક્યાંય ન આવે. એ માડીઓની જ નક્કી કરેલા હોય કે આ જ માના માતાજી આવે. એટલે પરસોત્તમ ભગવાનની વાર્તા હાલતી વચમાં ડસકું પડે ને, જય પરસોત્તમ ભગવાન. સંતોષીમાની વાર્તા હતા જય સંતોષીમાં, દશામાની વાર્તા જય દશામાં, જીવંતિકામાની વાર્તા જય જીવંતિકામાં. હવે આ બધું ભાઈ સોખાન દાણા, આપણે કોઈ દી સતનારાયણની કથામાં ભાભલા સોખાન દાણા હાથમાં રાખ્યા? થોડીક વાર લાગે તો બ્રાહ્મણ આળહું લાગે, એ કઠિયારો લઈ લો બાપા, કઠિયારો લઈ લો. રગરે આપણે ગામડામાં જોયું ને આપણે ત્યાં ગોર દાદા પહેલે આજે પંદર જણા હોય, પહેલો આજે ચાલુ થાય ને ત્યારે ઘરના અને કુટુંબના બહારથી જે બે ત્રણ મહેમાન આવ્યા હોય, અને ત્યારે તો લાઇટો નહોતી. ગોરદાદા ચાલુ કરે એમ કરી કે આરવી નહીં, લીલાવતી કલાવતી ને કહેવાને લાગે છે, એ છોકરા જીવડા મારી માં. પણ જેવો પાંચમો અધ્યાય, કોઈ સત્યદેવ કહે છે, કોઈ સત્ય ઈશ્વર કહે છે, ઘઉંનો લોટ ન હોય તો સણિયાનો લોટ લેવો, ગોળ ન હોય તો ખાંડ નાખવી બાપા, પણ શીરો કરવો. ન્યા પોગે ને તો હળુ હળુ જે ઓટલા પરિષદ હોય ને એ હળુ હળુ મળે આવવા. હા, અને અરે એક ભાઈ તો તમને કહું વાડીએ કથા સાંભળી ગયો, અવાજ સંભળાતો ને રાતે. ગોરદાદા જ્યાં થાળ ચાલુ કર્યો, આ રોગો નંદલાલ લાલ રે મારા પ્રેમાની થાળી. તા તો વાડીએલી વસૂટ્યો, મોટરનું ટાટર પાડી, કારણ કે વાળું બાકી હેરામાં ગોઠણ મારવાના હતા. માધવ દાસ ના તા તો ખડકીમાં ગળી ગયો. માધવદાસ ને હારો હાય. હવે ઓલા જે પહેલે આજ જે પંદર બેઠા હતા એટલે આણે ઓલાને કહી દીધેલું કે આમ જો બેટા પંદર જ જણા છે એટલે શીરો બનાવી નાખો. પૂરું થયું તો દોઢ હો, હવે પંદરના દોઢ હોમાં પૂરું પાડવાનું એટલે ગરધણીએ કીધું ના થા ને ના થા પોગી જાવ તો બધે. અરે કે અડધો નો વધારે વધે તો નાખ્યો નહીં. તે મારો દીકરો એટલો શીરો લઈને નીકળ્યો, કોઈ આપે કોને સોપડતો ગયો, બોલો સીતારામ બોલો સીતારામ. મારા શીરો ખાધો નહીં, સાટ્યો બાબુ બાબુ. પણ એ છેલ્લે બેઠેલો થોડોક, ઓલાને કીધું વાળું બાકી છે, તેને થોડીક લોંદો આપ્યો હોપારી જેટલી થઈ લ્યો થોડો નાયક ને ક્યાં તારા બાપનો છે? બોલો કે વધવું રોવે ને ડોહું તું લઈ લે લઈ લ્યો, બાકી બધાને સોંપડ્યો છે, તને ગોંગડી આવી કે ને નહીં દે એમ નાયક ને કે મારે પોગાડવાનું છે, નાયક ને કીધું ને. બોલો કે કીધું ને નહીં પોગાડો, નહીં દે એમ. કે નહીં તક તો છું. પણ હજી એને છેતરવો હતો એટલે એ ઓલા જે હાવ બાકી હતા ત્યાં પાછો વયો ગયો હાવ છેલ્લે. એ પ્રસાદ વાળો હાથ વાં રાખ્યો ને બીજો હાથ ધર્યો તો કઠણાઈ જોજો વાં તાંહડામાં હાવ ખાલી ગયો, વાં કૂતરું લબરખું મારી ગયું. ટૂંકી વાત એ કરો કે બધી માવું આમ બેસી ગયા, મારી વાર્તા કેવા બેઠા અને તમને કોઈ સોખાન દાણા લઈને ડોશીમાં બધા બેસી ગયા. પણ આને પરસોત્તમ ભગવાનની વાર્તા ભૂહાઈ ગઈ ને ઓલી ક્રિકેટ મગજમાં ગળી ગઈ. અત્યારે આઈપીએલ હાલે છે ને, હા, આજે શાહરૂખ ખાનની ટીમ જીતી ગઈ, સેમીફાઇનલમાં ઓલા જાતા જતા રહી ગયા બિચારા રાજસ્થાનવાળા. ત્યાં બધા આમ બેસી ગયા અને માળીએ વાર્તા ચાલુ કરી. હવે જોજો ખાલી અડધી જ મિનિટની વાર્તા, ધડાકો. એ વાર્તા સાંભળીને આવશે માળી બેસી જાવ ઘડીક તમે, એ ઘડીક વાર્તા સિવાય નહીં ઊભા થાય કોઈ. હવે કોઈ આમાં હલે બલે નહીં. એ બાપુ બેસી જાવ ઘડીક. બાપુ એમ ન મારે મારે લે મારે વાર્તા પૂરી કરવી છે, મને ખબર છે આરતીનો ટાઈમ થઈ ગયો અને પછી બધી તૈયારી કરવાની હોય, પણ આગળ ફટાફટ આમ જુઓ આન કરી કરવીને ડોશીમાએ વાર્તા ચાલુ કરી. બોલો જય પરસોત્તમ ભગવાન. આ વાર્તા જે સાંભળે છે એનો તો વૈકુંઠમાં વાસ થાય છે. તાક જય પરસોત્તમ ભગવાન. લીલું એવું ખડનું ખેતર હતું, ખેતરની વચમાં નાની એવી ટકડી કરવામાં આવી છે, ટકડીને બે ત્રણ ત્રણ ખીતીડા ખોલ્યા છે. તાકે જય પરસોત્તમ ભગવાન. ભાઈ ખીતીડાની માથે નાની નાની લાકડાની મોયું મૂકી છે અને મોયું ન કહેવાય એને તો સકલા કહેવામાં આવે છે. તાક જય પરસોત્તમ ભગવાન. બે ત્રણ જમાડા દોડતા દોડતા આવ્યા, ખિસ્સામાં દોકડા જેવું કાઢ્યું, અધેરું લેલું, હેઠું પડ્યું, નીચે જોઈને હાલતા છે. મારે શું કરે કંઈ ખબર નથી પડતી, પણ બાયું છોકરા એમ કહેતા થાય ને ટોસ ઉલાલો કહેવામાં આવે છે. તાક જય પરસોત્તમ ભગવાન.
એમાં પદલું પદલું કરતા બધા વૈયા ગયા છે. બે જણા સા લઈને આવ્યા છે, હાથમાં ખોખા રહી ગયા છે, બેના હાથમાં કીટલીઓ રહી ગયો છે. એ આગળ હેઠા બેસી જાય તો વાર્તાને મજા આવી જાય છે. તમે અહીંયા અહીંયા બેસી જાઓ, તમે હાથમાં સોખા લઈ જાઓ મારો બાપ લ્યો, અને થોડી થોડી તમે પી લ્યો, નહીં તો તમે પાછા બગા ખાઓ મારો બાપ. એકના હાથમાં તીનની કેટલી છે, બેકના હાથમાં બે ઈસ્ટની કેટલી રહી ગયું છે, બેના ખંભામાં પીળા કેસ રહી ગયા છે, અને બે જણા પાછા માથે રૂપિયા નાખવા આવ્યા છે. તાક જય પુરુષોત્તમ ભગવાન. કોમેન્ટ્રી કોને કહેવાય? આખે દેખેલો અહેવાલ. જેને જેને સા પીવી છે એના મોઢામાં પાણી આવ્યા છે, પણ ઘડીક તમારા માટે એવું કાંઈ આવશે નહીં. બે ત્રણ જણા દોડતા દોડતા આવ્યા, એણે ખિસ્સામાં કાઢ્યું, એ બધું પૂરું થયું, વળે વૈયા ગયા. પછી તો બાયું બે જણા નોખા પ્રકારના આવ્યા છે. એના બેના હાથમાં ધર્મના ધોકા રહી ગયા છે, પગે પૂઠા બાંધ્યા છે, માથે ટોપા બાંધ્યા છે, ડોકમાં બેના મોઢે હિક્યું બાંધ્યું છે, રોયા ખડ ખાતા હોય એવો લખણ લાગે છે. તક જય પુરુષોત્તમ ભગવાન. એને સામે બીજા બે પ્રકારના આવ્યા, માથે ટોપા પહેર્યા છે, ડોકમાં લીરા લબડે છે, કોટ પહેર્યા છે, હામ હામો ટાઈમ જોયો, તડકો જોયો, ડોકો ડોકો કર્યું. તક જય પુરુષોત્તમ ભગવાન. તા તો રોયા બીજા અગિયાર જણા દોડતા દોડતા આવ્યા. દસ જણા એમાં અગિયારમાં દસ તો બરાબર છે, પણ અગિયારમાં જણો હાવ નોખા પ્રકારનો છે. એણે પગે પૂઠા બાંધ્યા છે, હાથમાં મોજા પહેર્યા છે, માથે ટોપો પહેર્યો છે, ત્રણ ખીતડે વાહે ઊંધ ગલોટિયું મારીને ઊભો છે. તક જય પુરુષોત્તમ ભગવાન. તા કે બાયુ એને તો વિકેટ કીપર કહેવામાં આવે છે. બાકીના દસ જણા આડાવડા ખેતરમાં ખડ ખૂંદે છે. એમાં દસ જણામાં એક જણો દોડતો દોડતો ટોપાવાળા પાસે આવ્યો, પોતાની સસમાન ટોપી આપી, બદલામાં દડો દીધો, જોયો પણ માથે અને ગમ્યો નહીં, માથે થૂક્યો ગોબરીનો હાથ થૂ કરીને. તક જય પુરુષોત્તમ ભગવાન. થૂક્યા પછી ખબર પડી આ દડો બગડ્યો છે. પોતાના પોતાના લેંઘે લૂસવા મળ્યો, દડો લૂસતો જાય, ડગલા ભરતો જાય, દહક ડગલા આગો ગયો. ભાદરવા મહિનાનો ખૂટ્યો વાઘ દળે, એમ અહીંયા ટાટિયો ઢળ્યો, પતાકડો મૂક્યો, ગળગળતી દોડ દીધી, દડાનો ઘા કર્યો. ધોકાવાળાને છોક મારો મારા ખીતડા પાડી દે, દડો ધ્યાનમાં લીધો, ધોકો ઠપકાર્યો, દડો મળ્યો દળિંગ દળિંગ દળવા આગળ દડો વાહે જેમ દેવી પૂજકના કુતરા હા હા વાહે ડોટું દે. બે જણાએ ડોટું દીધી. તક જય પુરુષોત્તમ ભગવાન. ઘણી ડોટું દીધી, ઘણી ડોટું દીધી, પણ દડો હાથમાં આવ્યો નહીં. દડો છેવટે લીટો વટી ગયો છે. દડો લીટો વટ્યો એટલે ચાર રન મળ્યા કહેવાય. જેમ એને ચાર રન મળ્યા એમ બધું ડોસ્યું ચાર રન મળે. જય પુરુષોત્તમ. તાલા કાઢ્યા કહેવાય, આનંદ કરતા. પણ આવો જ્યારે ભાવ અને આનંદથી બેઠા છે, ચા માતાજી પણ આવી ગયા છે. ભાવથી બધા ચા પાણી પીજો.